નવસારીમાં ટાટા સ્કૂલ નજીક એક અકસ્માત સર્જાયો કે જેમાં કાર ચાલકે બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર પગ મૂકી દેતા અકસ્માત સર્જાયો હોય તેવી માહિતી સામે આવી રહી છે. કાર ચાલકનું કહેવું છે કે એક સ્કૂલ જતા બાળકને બચાવવા જતા તેઓ બ્રેક મારવા ગયા, પરંતુ અચાનક જ પગ બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર પડી ગયો અને જેના કારણે કાર આગળ ઉભેલ રિક્ષા અને બાઇકમાં ઘૂસી ગઈ. રિક્ષા અને બે બાઇકોને નુકસાન પહોંચ્યું છે. ત્રણ લોકોને ઈજા પહોંચી હોય તેવી પણ માહિતી સામે આવી છે. જોકે આ અકસ્માતમાં કોઈ પણ જાનહાનિ નથી થઈ. ઘટનાની જાણકારી મળતાની સાથે જ ટાઉન પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને તેઓ દ્વારા જે ટ્રાફિક જામ અહીં સર્જાયો હતો તે ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવ્યો.
કોણ છે ગાડીનો માલિક? કોણ છે? કોણ હતું?
પેલા તા ચાચા વહેલા છે.
ઓટો રિક્ષા તારું ને? રિક્ષા તારી હતી?